gujaratની પવિત્ર ભૂમિને પાવન કરી અને નળકાંઠા અને ભાલ પ્રદેશના દીન દુખિયાના દુઃખ દૂર કરનાર પરમ સંત એટલે જોધલપીર. એવા પરમ સંત જોધલપીરને આજે આપણે વંદન કરીએ. ધોળકા પંથકના કેસરડી ગામે માતા ટાકુમા અને પિતા દેવાભાઈના ઘેર સંત જોધલપીરનો જન્મ સંવત તેરસો સોળની ચૈત્ર સુદ દશમના દિવસે થયો હતો. સમાજના રીતિ રિવાજ મુજબ જન્મ લેનાર બાળકનું નામ જોવા માટે ભાયલા ગામના ગોર સુરદાસને બોલાવ્યા. એમ કહેવાય છે કે ગોર દાદા આંખે અંધ હતા, પણ તેમની વિદ્વતા ધોળકા પંથકમાં પ્રખ્યાત હતી. તેઓ બીજા પણ વિદ્વાન બ્રાહ્મણને સાથે લઈ કેસરડી ગામે આવ્યા. બાળક સામે જોતા જ ગોર મહારાજ બોલ્યા કે દેવા ભગત, તારા ઘેર ભલ ભલા ભૂપ આવશે અને નમશે, ભાલ પ્રદેશનું ભલું થશે અને ચારેય દિશામાં કેસરડીનું નામ ગાજશે. સંત જોધલપીરના માતા પિતા અને તેમના મોટા ભાઈ જીવા ભગત પણ સાધુ સેવી, એટલે સંતો ભક્તોના ઉતારા તેમના ઘેર થતા. એક વખત કોઈ સંત તેમના ઘેર પધાર્યા. રાત્રે સૌ સાધુ સંતો સાથે ભજન સત્સંગ થયો. એ સંત મહાત્માના દર્શન કરી અને તેમને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપ્યું. ત્યારબાદ સંત જોધલપીર પિતાના કામમાં મદદ કરતા અને ભજન ભક્તિ કરતા. એક વખત ધોળકાના સુબા દરિયાખાનને પીઠમાં પાઠું થયેલું. તેની દવા માટે દરરોજ બકરીના કલેજાને પીઠ ઉપર બાંધવામાં આવે. એટલે એક સિપાહી કેસરડી ગામે ભરવાડના ઘેર બકરી લેવા આવ્યો અને વેઠ ઉપાડવા માટે સંત જોધલપીરને સાથે લીધા. બકરી લૂલી હતી. બકરી માથે સંત જોધલપીરે હાથ ફેરવ્યો તો બકરી સાજી થઈને ચાલવા લાગી. રસ્તામાં જ સિપાહીને ચમત્કાર બતાવ્યો. સંત જોધલપીરના માથા ઉપર જે વેઠની ગાંસડી હતી તે અધ્ધર થઈ ગઈ. કસાઈએ બકરીને મારવા ખૂબ મહેનત કરી, પણ બકરીનો એક વાળ પણ ના કપાયો અને એ શસ્ત્રના ટુકડે ટુકડા થઈ ગયા. આ ચમત્કાર જોઈ દરિયાખાન સંત જોધલપીરના પગમાં પડી ગયો. સંત જોધલપીરે બાદશાહની પીઠ ઉપર હાથ ફેરવ્યો અને એનું અસહ્ય દર્દ મટી ગયું. સંત જોધલપીરમાં આવી સિદ્ધિ જોઈને બાદશાહ પ્રભાવિત થયા અને ધોળકામાં એમના પગલાં પાડ્યા. તેના ઉપર કબર ચણાવી. બાદશાહનો જીવ બચાવ્યો એટલે ત્યાં જાનિયા પીર તરીકે ઓરસ ભરાય છે.
અત્યારે પણ ધોળકા નગરપાલિકાની ઓફિસની અંદરના ભાગમાં આ શુભ સ્થાનક છે. ત્યારબાદ ધોળકાથી કેસરડી આવતા રસ્તામાં ભાયલા ગામના આંખે અંધ એવા ગૌર મહારાજને મળવા ગયા તો ગૌર મહારાજે સંત જોધલપીરની સામે જોયું તો તેમની આંખોની જ્યોત પાછી આવી અને આંખે દેખતા થઈ ગયા. એક વખત લીંબનાથ અને ચંચળનાથની અઢીસો સંતોની જમાત ત્યાં આવી, ત્યારે સંત જોધલપીરે સવા શેર ખાંડ અને સવા શેર ચોખા એક કોઠીમાં ભેગા કર્યા અને એ અઢીસો સંતોને જમાડ્યા. યુવાન વયે સંત જોધલપીરના લગ્ન સાકોદરા ગામના મા કાશીમા સાથે થયેલા. તેમને સંસારમાં બે દીકરા હરખો અને હીર. એમાં હીર સાહેબ મહાન સંત થયા. પિતા સંત જોધલપીર અને હીર સાહેબ અને કરમસિંહ ભગત ધર્મ ઉપદેશ આપવા માટે સુરત, ભરૂચ, જંબુસર અને એની આજુબાજુના ગામડામાં પણ વિચરણ કરેલું. ધોળકામાં સંત જોધલપીરના શિષ્ય ભવાનીદાસ નામે ભક્ત થયા. તેમણે અનેક ભજનોની રચના કરી છે. ધોળકામાં પૂર્વની ભાગોળે ભક્ત ભવાનીદાસની જગ્યા આવેલી છે. ત્યાં દર વર્ષે દશેરાનો મેળો ભરાય છે. એવી લોકવાયકા છે કે ત્યાર પછી હીર સાહેબને ભજન સત્સંગમાં જે કાંઈ ભેટ પૂજા મળી તે બાપુના ચરણે ધરી અને હરખા ભગતે તેમને મળેલી ભેટ સોગાદો પોતાની સાસરીમાં મોકલાવી દીધી. સંત જોધલપીર બાપુ તો સો ગાવનું જાણતા હતા. હરખા ભગત જૂઠું બોલ્યા એટલે બાપુએ શાપ આપ્યો કે હવે તું તારી સાસરીમાં જ રહેજે, જો કેસરડીના ઝાડવા જોઈશ તો તારો વંશ જશે. અને હીર સાહેબને કહ્યું કે તારા એકના એક્યાસી થશે. હરખા ભગત કેસરડીનું ઝાડ ના જુએ ત્યાં સુધી તેના વંશમાં એક જ પુત્ર થશે. હરખા ભગત પોતાની સાસરી ભાવનગર પાસેના અધેવાડા ગામે જતા રહ્યા. બાપુના શાપ પ્રમાણે તેઓ કદી કેસરડી ના આવ્યા, પરંતુ તેમના છેલ્લા વંશજ લખીરામ મહારાજ સંવંત ઓગણીસો અઠ્યોતેરના આસો મહિનામાં દશેરાના મેળામાં પધાર્યા. સ્વામી કલ્યાણદાસને મળ્યા, કેસરડીના ઝાડ જોયા. ત્યારબાદ તેમનો વંશ સમાપ્ત થયો. અનેક પરચાઓ આપી પોતાનું ધર્મ કાર્ય પૂર્ણ કરી સંત જોધલપીર અને હીર સાહેબે સાથે જ સમાધિ લેવાનો નિર્ણય કર્યો.
આ વાતની જાણ થતાં જ ધોળકાથી બાદશાહ ખાન, ભવાનીદાસ અને અનેક સંતો, ભક્તો અને શિષ્યગણ કેસરડીમાં પધાર્યા. સંવંત તેરસો અઠ્ઠોતેરના આસો સુદ દશમ એટલે કે દશેરાના દિવસે પરમ સંત જોધલપીર અને હીર સાહેબે સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. આજે દર વર્ષે ત્યાં દશેરાનો મેળો ભરાય છે. અઢારેય વરણ અને સાધુ સંતોનો માનવ મહેરામણ ઉભરાય છે. એમ કહેવાય છે કે દશેરાની આગલી રાતે બારથી એક વાગ્યાની વચ્ચે આકાશમાં નગારાની સાડા ત્રણ દાંડી સંભળાય છે. આજે આ પીરની ગાદી એક્યાસી પાઘડીથી ઓળખાય છે. એક્યાસીથી વધતાય નથી અને એક્યાસીથી ઘટતાય નથી. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર એવા પરમ સંત જોધલ પીર હીર સાહેબ હરખા ભગત ભક્ત ભવાનીદાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.